વધુ વાત રાજકોટની જ. રાજકોટના મહાનગરપાલિકા દ્વારા નવ જેટલા આવાસ સીલ કરવામાં આવ્યા છે. ગરીબોને આપેલા આવાસ યોજનામાં ભાડુતી મળતા કાર્યવાહી કરવામાં આવી છે. મનપા દ્વારા ચેકિંગ હાથ ધરાયું. ચેકિંગ દરમિયાન સ્પીડવેલ પાર્ટી પ્લોટ નજીક આવેલા શ્રીરામ ટાઉનશીપમાં ત્રણ જેટલા ભાડુઆતો મળી આવ્યા હતા. તો રૈયા રોડ પરશુરામ મંદિર પાસે શ્રી જીજાબાઈ ટાઉનશીપમાં છ જેટલા આવાસો મૂળ માલિકોએ ભાડે દેતા કાર્યવાહી કરાઈ છે. કુલ નવ જેટલા આવાસો મનપા દ્વારા સીલ કરવામાં આવ્યા છે. તો નવ જેટલા જે ભાડુઆતો છે તેના વિરુદ્ધ અત્યારે હાલ તો માલિકો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કારણ કે રાજકોટમાં જે ગરીબોને અપાયેલા આવાસ છે તેની અંદર મકાન માલિકો કે જેમણે ભાડે આપી દીધા હતા અને નવ જેટલા આવાસો છે કે જેને સીલ કરી દેવામાં આવ્યા છે અને ચેકિંગ દરમિયાન શ્રીરામ ટાઉનશીપમાં ત્રણ જેટલા ભાડુઆત મળ્યા હતા. વધુ માહિતી માટે રાજકોટથી સંવાદદાતા લકીરાજ જોડાઈ ગયા છે. લકી, જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી કે જે ગરીબોને આપેલા આવાસની અંદર ભાડુઆતો રહેતા હતા, મકાન માલિકોએ ઘર ભાડે ચડાવી દીધા હતા, શું વિગતો છે તેને લઈને?
એ આપને જણાવી દઉં કે Rajkot મહાનગરપાલિકા દ્વારા નવ જેટલા આવાસ યોજનાના જે ક્વાર્ટર છે તે સીલ મારવામાં આવ્યા છે. આ જે આવાસો છે તે ગરીબ લોકોને આપવામાં આવતા હોય છે. પ્રધાનમંત્રી યોજના અંતર્ગત આ જે જે આવાસના જે ફ્લેટ છે તે આપવામાં આવતા હોય છે. ત્યારે જે Rajkot મહાનગરપાલિકાની જે દબાણ શાખા દ્વારા જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ આ જે ગરીબ નહીં પરંતુ જે ભાડું ખાવા વાળા લોકોએ જે આ ફ્લેટ છે તે જે લઈ લીધા હતા ને તેમના નામે હતા. જે ચેકિંગ દરમિયાન જે જે લોકો છે તે અન્ય લોકો છે તે ભાડે રહેતા હતા. તે આ આ જે જે સમગ્ર ક્વાર્ટરમાં અત્યારે આરોગ્ય જે મહાનગરપાલિકાની શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. અલગ અલગ નવ જેટલા આવાસ યોજનાના જે ક્વાર્ટર છે તેના જે સીલ મારવામાં આવ્યા છે ને નોટિસો ફટકારવામાં આવી છે. તો પ્રથમ જો વાત કરવામાં આવે તો મોકાજી સર્કલ નજીક સ્પીડવેલ પાર્ટી પ્લોટ જે ચોક પાસે આવેલા જે શ્રીરામ ટાઉનશીપમાં ત્રણ જેટલા ફ્લેટ છે તે તેના ઉપર સીલ મારવાની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. તો બીજી તરફ રૈયા રોડ ઉપર આવેલા પરશુરામ મંદિર નજીક આવેલા જે શ્રી જીજાબાઈ આવાસ ક્વાર્ટર જે યોજના છે ત્યાં જે કાર્યવાહી છે છ જેટલા ફ્લેટ ઉપર કાર્યવાહી કરવામાં આવી હતી. જી,
મનપાના અધિકારીનું કંઈ કહેવું સામે આવ્યું છે? આજે કાર્યવાહી થઈ, અન્ય પણ કોઈ જગ્યાએ આવી જ રીતે કોઈ કામગીરી કરવામાં આવી હોય?
જે અગાઉ Rajkot મહાનગરપાલિકાના જે અધિકારીઓ દ્વારા આ જ પ્રકારની કાર્યવાહી કરી હતી અને તેમાં પણ કેટલાક લોકો છે તે પોતાના જે જે આવાસ યોજનાના જે ક્વાર્ટર છે તે ભાડે જે દેતા જે નજરે પડ્યા હતા. જે જે ચેકિંગ દરમિયાન સામે આવતા તેના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવતી હતી. તે એટલે જોવા જઈએ તો મહાનગરપાલિકા દ્વારા દર મહિને જે આ જે કાર્યવાહી છે તે કરવામાં આવતી હોય છે. જી,
મકાન માલિકોનું શું કહેવું સામે આવ્યું છે? શા માટે તેમણે આ મકાનો ખરીદ્યા જે ખરેખર ગરીબોના હકની અંદર હતા અને જે રીતે ભાડે ચડાવવામાં આવ્યા હતા તેને લઈને કોઈ વિગતો?
જી, મકાન માલિકોનું અત્યાર સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન સામે આવ્યું નથી, પરંતુ જો મહાનગરપાલિકાના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા અંદરખાને તપાસ કરવામાં આવે તો એક જ વ્યક્તિના એક જ પરિવારના નામે ત્રણથી ચાર ફ્લેટ જેટલા હોઈ શકે તેવું સ્થાનિકોનું કહેવું છે. અને તેઓ પોતે જે આ પ્રકારે જે રાશન કાર્ડ અલગ કરાવીને જે ડોક્યુમેન્ટ જે વેરિફિકેશન કરાવીને અલગ અલગ પોતાના ક્વાર્ટર લે છે અને ભાડે આપે છે તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી શકે છે. જી
શું આમાં કોઈ મોટા ગોટાળાની આશંકા સેવાઈ રહી છે લકી? કારણ કે સૌથી પહેલા તો જે ગરીબોના નામે અપાતા આવાસ છે તેઓએ ન ખરીદ્યા, જેણે ખરીદ્યા તે લોકોએ બીજાને ભાડે આપી દીધા, તો આખરે તેમનું નામ કેવી રીતે સામે આવ્યું? આ મકાન તેમણે કઈ રીતે ખરીદ્યા?
જ્યારે ડ્રોની સિસ્ટમ હોય છે ત્યારે આ આવાસ યોજનાના ક્વાર્ટર છે તે જે લાભાર્થીઓને આપવામાં આવતા હોય છે જે કોઈ પણ લોકાર્પણ સમયે, ત્યારે પણ પરંતુ અહીં જે મહાનગરપાલિકા દ્વારા અંદરખાને જો ચેકિંગ હાથ ધરવામાં આવે તો કેટલાક આવાસ યોજનાના ક્વાર્ટર છે તે આ પ્રકારે ભાડે દીધેલા જોવા મળે અને એક જ પરિવારના કેટલાક સભ્યોને અલગ અલગ ક્વાર્ટર લાગ્યા હોય તેવું પણ ક્યાંક ને ક્યાંક સામે આવી શકે છે. જોકે જે અવારનવાર એક દર મહિને મહાનગરપાલિકા દ્વારા આ જે કામગીરી કરવામાં તો આવે છે, પરંતુ જ્યારે મહાનગરપાલિકા જ્યારે આ જે ફ્લેટના જે સોંપવામાં આવે છે ત્યારે જ જો ચકાસણી કરે તો આ જે કાર્યવાહી અટકી શકે છે.
જી
જી.
બિલકુલ લકી, આપ જોડાયા સમગ્ર વિગતો.